હું kislo maldhari, અમારા વ્લોગમાં તમારું સ્વાગત. આજનો વ્લોગ આપણે અજયભાઈની દુકાને, એટલે કે શિવ એન્ટરપ્રાઇઝમાંથી ચાલુ કરવાનો. મારે ને રાજુને જવાનું છે બેયને હરિપુર કેમેરા ફિટિંગ કરવા. એટલે જો હું તમને બતાવું અજયભાઈની દુકાન. આમ જો અજયભાઈ મશીન ખોલીને બેઠા, બાપુ ઊભા, આ આપણો રાજુ. આપણે વાં રાજુભાઈ જરિયા એ કંઈક ફોનમાં વાત કરે. આ શિવ એન્ટરપ્રાઇઝ ને ઈગલ કમ્પ્યુટર. હું ને રાજુ નીકળી ગયા બપોરે પોણાએ. જાય રહ્યો રાજુ, આપણે અજયભાઈ. હવે જવાનું છે આપણે હરિપુર. એટલે હરિપુર તમને જઈને મળીએ. મારે ને રાજુને હરિપુર જવાનું છે. જોઈ લો, આપણે ગાડી ઉપર બેસી ગયા. આ તાલાળાની બજાર. જવાનું છે આપણે હરિપુર માસાની વાડીએ કેમેરા રિપેરિંગ કરવા. એટલે હવે તમને અહીંયા વાડીએ જઈને જ મળું. હું ને રાજલો પૂગી ગયા મારા માસાની વાડીએ. એટલે હવે મારા માસાની વાડીએ પૂગી ગયા, ત્યાં કેમેરો રિપેર કરવાનો છે. એ કામ ઓલી કર માર્યો તો દેખાય, એ એક રિપેર કરવાની. પછી એ બધું રિપેર કરી પછી હવે અમારે જવાનું છે પાછું તાલાળા. તાલાળાથી અમે જાઉં પાછા આપણે આ રાજભાઈના ઘરે. એક ડેલો ચોંટાડવાનું કહેતા હતા અને ટ્રેક્ટરનું હમણાં નવું લઈ આવ્યા ખાંડડું, એટલે ઓલું કયું બ્લેક કેપ્ટન, તે કેપ્ટનમાં આપણે આગલું બમ્પર બનાવવાનું છે. એટલે એવું બધું ઝીણા મોટું કરવાનું છે. એટલે આપણે એનું કામ જોવા જવાનું છે આ કેમેરો રિપેર કરીને. એટલે હવે તમને કેમેરો રિપેર કરીએ પછી મળું. કેમેરો થઈ ગયો રિપેર. એટલે હવે હું ને રાજુ બે ભેગા પાછા તાલાળા. તાલાળાથી જમી કાઢવી, હવે જવાનું છે આપણે પૈંડવા. કાલા પૈંડવા ને પૈંડવા. એટલે હવે તમને અહીંયા પૈંડવા જઈને મળું. અમે હરિપુરથી જતા હતા તાલાળા બાજુ, એ તમને વાત કરી હતી. ત્યાં રસ્તામાં અમે છે ને ફોટો શૂટ કરવા ઊભી ગયા. જો આ રાજુ જો મોબાઈલ લઈને આટો મારે કે હવે આમાં લોકેશન ગોઈ છે કે ક્યાં લોકેશન સારું છે, જોઈ લો. આ બધી વસ્તુ આપણે અહીં ગાડી પાર્ક કરી દીધી. હવે અમે અધવસા રોડમાં આવી ગયા, જોઈ લો. હવે આડે આપણે આમાં ફોટો શૂટ કરી ને પછી આપણે નીકળીશું. ફોટો શૂટ અમારું થઈ ગયું. જોઈ લો અમારે રાજુ આપણી ગાડીમાંથી લાકડી બાકડી કાઢી ને વર્ગી ગયો. જોઈ કે આજ હું લાકડી કે ફેરવી જ નાખું. જો
બાકાજી કી બાકાજી કી ભાઈ સારા ઓન ટોપ.
ઓકે કરો. હાલો રાજુ દરિયો અંબે હરિપુરથી પૂગી જાય. ફોટો બોટો શૂટ કરી લીધા હતા રસ્તામાં. હવે પૂગી જાય આપણે અજયભાઈની ઓફિસે. અજયભાઈ જો આમ હાલીને જાય. અજયભાઈની દુકાનેથી હું આવી ગયો આ કેતનની દુકાને. જોઈ લો, આ હું તો આપણે નીતિન, આપણે બિપિન કલેજો, એ બિસ્કીટ ખાય. એટલે મેં એની પાસે એકાદું બિસ્કીટ ખાઈ લીધું. હવે મારે જવું મુશ્કેલ, જમીને પછી જવાનું છે પૈંડવા. આપણે કેતનભાઈ દેવળિયા, આમ જોવે કેતનભાઈ. અમારા રાજુભાઈ આવી ગયા, જોઈ લો. હવે મારે ને રાજુભાઈને બેને જવાનું છે એની વાડીએ. આપણે રાજુની વાડીએ પૂગી ગયા. ડેલાનો માપ લઈ લીધો. આ બાપા કે આપણે કે હજી એક ડેલો બનાવવાનો છે, એટલે એનો માપ લઈ લઈએ, માલ લખાવી દઈએ. એટલે માલ લઈ આવે એટલે આપણે બનાવી નાખીએ.
હવે આપણે રાજુની ત્યાં માપ લેવા ગયા. આ ગેપ છે ને, આ ગેપ એમાં આપણે ડેલો ફીટ કરવાનો છે ને આ ગેપમાં બનાવવાનો છે. અહીં પાછળ આપણે પતરા ફીટ કરવાના છે, આ પિલર ઊભો અહીંયા. એટલે હા, ધીરે ધીરે.
ટ્રેક્ટરમાં હાકરીઓ ફિટ કરવાની છે એ તો કે
એટલે આમ જોયું, હું તમને નહોતો કહેતો, કેપ્ટન કાળો ઘોડો કર્યું, આમ સેટું રહ્યું.
કાળા કલર.
એમાં આપણે હાકરિયું ફીટ કરવાનું છે, પછી ટેપ ફીટ કરવાની છે પાછળ.
ટેપ ફિટ કરવાનો, કોઈ નડે નહીં.
એટલે હું ધીરે ધીરે આપણે કરવાનું છે. રાજુ અહીંયા હમણાં કરી જ છે, કાંઈ વાંધો નહીં. હવે હું ને રાજુ બે નીકળી જાય
બગડ તો તમારે બગડ તો તમારે નીકળી જ ગયા, નીકળી ગયા. આ ઢાકે કાકા તો આવતા રહ્યા, ઢાકે કાકા આવતા રહ્યા, ઢાકે ઢાકે
ધીરે ધીરે ભાગીએ તાલાળા બાજુ. હવે એ તાલાળા જશે, હું ગુસ્સા ઘેર જાય. ત્યાંથી પછી આપણે એક ઠેકાણે માપ લેવા જાય છે, ત્યાં માપ લઈ આવી.
આવતા રહ્યા.
હું આવી ગયો આપણી વાડીએ. અહીંયા આવીને જોયું ને તો અમારા કાકા ના સચિન પરમાર એ બે જો ટ્રેક્ટર લઈને હવે કોકનું વાવવા ભાગ્યા. આ અમારા ખેતરમાં વાવી દીધું ને હવે કોકનું વાવવા ભાગ્યા. હવે અમે ભાગીએ. હું આવી ગયો મારી વાડીએ. અહીંયા આવીને જોયું ને તો મારા પપ્પા ભેહું બદલાવતા હતા. આ જો હજી બે કાઢ્યો, આમ જો હાઈલા આવે, એના હાથમાં લાકડી છે. મને કીધું આઘો રહી જાય, બાકી તને મારી દે. ભેહું એ કે ઓલી વર્ચ્યું નથી ભેગો, તને વારી દે. હું કાંઈ વાંધો નહીં ભાઈ, હું કે હું શેટો રહું ભાઈ. આમ જેમ શેટો ઊભો જોઈ નથી વિડીયો ઉતારતો ઉતારતો. એટલે હવે આપણે પાછા ભાગી ગયા આપણા ધંધે ભાઈ. બાકી લાકડી કોઈને હગી ન થાય. ના ભાઈ રાજુ અંબે પૂગી જાય એની વાડીએથી મારી ઘેરે. હવે ઈ જાય હવે એની દુકાને, હવે હું જાઉં મારા ધંધે. અમારે મગુડી આવી ગઈ ભણીને, જો એ પપ્પા એના પપ્પા તેડીને આવ્યા. એ જો કાલો હવે ભાગ્ય વાડીએ. હું પાછો પૂગી ગયો વાડીએ. આપણા ભેગો રાજુ હતો ને એને મૂકી આવ્યો ગામમાં. તો એના ગામમાં મૂકીને એની દુકાને વયો ગયો તાલાળા શિવ એન્ટરપ્રાઇઝ. હું પછી મારી ગાડી લઈને પાછો વાડીએ આવી ગયો. જોઈ લ્યો, અહીંયા આવીને જોયું છે મારા બાપાએ ખડ વાટીને નાખી દીધું હતું ભેહું. જો હબાવ ખાય એક ધાર્યું. વાડિયા પૂગી ગયો. વાડિયા પૂગી ગયો ને ઓલો વિડીયો ઉતારી લીધો ને ઘરમાં ગયો ને ત્યાં વરસાદ આવ્યો પાછો. જો આવ્યો વરસાદ. અમારે કાકી ઢાકે ટ્રેક્ટરને, એક આ એક કટાઈ જાય, અહીંયા ઢાંકી દીધું. આ મગોડી જો બિસ્કીટ લઈને બેઠી ખાવા. ભેહુંનું ખાણ કરી નાખ્યું મારી મમ્મીએ. તો હવે જો આ મારા પપ્પાએ આ બે ત્રણ ભેહું છે એ બાંધી દીધું દોવા દે. હજી બે ત્રણ બાયણ્યા છે, એટલે આ ત્રણને દોવાઈ જાય પછી ત્રણનો વારો આવે છે. એટલે હવે હું ખાણ લઈને વારા ફરતી વારા દોવા બેસી જાય. બાકી આમ જો રહ્યો પાવડો, એ પછી હગો નથી થતો ગધનો. ટાણું વહી જાય ને આપણે પૂછીએ નહીં ને પછી ગધનો પાવડો આવે છૂટો. તો આમાં પછી બહુ ધ્યાન ધ્યાન રાખવું પડે ભાઈ. પાવડો આવે તો પછી ધ્યાન જ્યાં થાય. એટલે હવે છે ને દોવા બેસી જાય. ભેહું દોવાઈ આપણે પાંચ ભેહું દોવા છે, આ ચાર જ દોઈ. મને નથી ખબર કે અમારા પપ્પા એક બપોરે વેચી નાખી. અટાણે મને દોવા અટાણે ખબર પડી કે એક તો વેચી નાખી. હવે કરવું હું હવે બીજું કંઈ કરવાનું નથી. હવે એક બે દિન ક્યાંકથી ગોતી લેવું આપણે પાછી, એટલે વાંધો નહીં. તમારે જો વાસળી સા આપી, અમારે વાસળી સાય આપી જો છે ને, તો કંઈ ઘટે જ નહીં. એટલે ભાઈ આને દોવાઈ ગઈ, ખાણ ખાઈ લીધું, ખોલો તો અહીંયા જો ડોકમાં પહેરી લીધો હારની ગોળે. તમારે હોય આવું? અમારે જો ભેહું આવું કરે.
બેહું બેહું દોવાઈ ગયું, હવે દૂધ લઈ આપણે ભાગવાનું છે હરિપુર. આમ જો અમારા કાકા અને ડોહીમા ને વિભા અહીં ઘેરે બેન ને બધા બેઠા, એ ભલે બેઠા હોય, મારે જવું હરિપુર, આપણે મોડું થાય એટલે આપણે અજયભાઈની દુકાને જવાનું છે. સવારે જ્યાં આપણે બ્લોક ચાલુ કર્યો ને ત્યાં ત્યાં આપણું કમ્પ્યુટર પડ્યું, કમ્પ્યુટર લેવાનું છે. ત્યાંથી કમ્પ્યુટર લઈને પછી આપણે જાઉં. એટલે હું અજયભાઈની દુકાને જાઉં, ત્યાં જઈને તમને મળું. હું પાછો પૂગી જાઉં અજયભાઈની દુકાને. હવે આપણે જવાનું છે હરિપુર. આપણે લઈ લીધું આપણું સીપીયુ. અજયભાઈ, રાજુભાઈ, હાલો તો હવે હું જાઉં હરિપુર. આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી નાખીએ. અજયભાઈ રેડી ને ભાઈ?